તો ચાલો બનાવીએ માત્ર પાંચથી સાત મિનિટમાં તૈયાર થઈ જતું કોબીનું શાક.
કઢાઈમાં તેલ ઉમેરશું, અડધી ચમચી રાઈ, અડધી ચમચી જીરું, તો આદુ મરચાં અને લસણ પણ તેલમાં ઉમેરી દેશું. થોડી હિંગ ઉમેરશું અને તરત જ એક મીડિયમ સાઇઝની ડુંગળી સમારી લઈશું. ડુંગળી થોડી ટ્રાન્સપરન્ટ થાય ત્યાં સુધી સાંતળી લેશું. પાંચથી છ મીઠા લીમડાના પાન આ રીતે સમારીને લીધેલા છે. તો એક મીડિયમ સાઇઝનું ટમેટું, બધું જ એકદમ સરસ મિક્સ કરી લેશું. સ્વાદ પ્રમાણે મીઠું, થોડીવાર ઢાંકણ ઢાંકી દેશું. થોડી વારમાં ડુંગળી અને ટમેટાં થોડા સોફ્ટ થઈ ગયા છે. બે ચમચી લાલ મરચું પાવડર, અડધી ચમચી હળદર, અડધી ચમચી ધાણા જીરું પાવડર અને અડધી ચમચી સરગવાનો પાવડર ઉમેરું છું. અહીંયા તમે જોઈ શકો છો કે થોડી જ વારમાં ડુંગળી અને ટમેટાં એકદમ સરસ સંતળાઈ ગયા છે. ડુંગળી ટમેટામાંથી તેલ પણ અલગ પડવા માંડ્યું છે. ત્રણસો ગ્રામ જેટલી કોબી. હવે કોબી આપણે કડાઈમાં ઉમેરી દઈશું, ઢાંકણ ઢાંકી દઈશું. હવે શાકમાં ઉપરથી આપણે અડધી ચમચી ધાણા જીરું, ચપટી જેટલો ગરમ મસાલો, થોડી ફ્રેશ સમારેલી કોથમરી ઉમેરી દઈશું. તો તૈયાર છે મસ્ત મજાનું એકદમ સ્વાદિષ્ટ એવું કોબીનું શાક.